હાલો મિત્રો, આજે અમે તમને જણાવી રહ્યા છીએ વરિયાળીના આજના બજાર ભાવ. એમાં એક સાથે છવ્વીસ માર્કેટિંગ યાર્ડના ભાવ બતાવવાના છે. જો આ વીડિયો ગમે તો એક લાઇક કરજો, જેથી આ વીડિયો દરેક વ્યક્તિ સુધી પહોંચે, અને ચેનલ પર નવા નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો, જેથી અમારા દરેક વીડિયો તમારા સુધી પહોંચતા રહે. તો ભચાઉ, ભચાઉના નીચા ભાવ એક હજાર પચાસ રૂપિયાથી લઈને એક હજાર બસો ને એકાવન રૂપિયા. પછી પાટડી, તો પાટડીના નીચા ભાવ એક હજાર એકસો ને એક રૂપિયાથી લઈને એક હજાર બસો ને પાંચ રૂપિયા. પછી રાપર, તો રાપરના નીચા ભાવ આઠસો પચીસ રૂપિયાથી લઈને એક હજાર બસો ને વીસ રૂપિયા. સિદ્ધપુર નવસો ને પાંચ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ત્રણસો ને નેવું રૂપિયા. મહેસાણા, તો તેના નીચા ભાવ નવસો છવ્વીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર બસો રૂપિયા. વાંકાનેર એક હજાર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર છસો ને એંસી રૂપિયા. પછી વિજાપુર, તો તેના નીચા ભાવ નવસો સાઠ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર બસો રૂપિયા. પછી આવશે તલોદ, તલોદના નીચા ભાવ એક હજાર એકવીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ત્રણ હજાર બસો રૂપિયા સુધી જાય છે. પછી આવશે મોડાસા, તો મોડાસાના નીચા ભાવ એક હજાર એકસો રૂપિયાથી લઈને એક હજાર ને સાતસો રૂપિયા સુધી જાય છે. પછી આવશે હારીજ, તો હારીજના નીચા ભાવ એક હજાર એકસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર બસો એંસી રૂપિયા સુધી જાય છે. પછી આવશે પાથાવાડા, તો તેના નીચા ભાવ એક હજાર પંદર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજારના ત્રણસો રૂપિયા સુધી જાય છે. પછી આવશે ટીટોય, તો તેના નીચા ભાવ નવસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર સાતસો નેવું રૂપિયા સુધી જાય છે. પછી આવશે સિંહોરી, તો તેના નીચા ભાવ એક હજાર બસો દસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ત્રણસો પચાસ રૂપિયા સુધી જાય છે. પછી આવશે લાખાણી, તો તેના નીચા ભાવ એક હજાર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર નવસો પચાસ રૂપિયા સુધી જાય છે. પછી આવશે થરા, તો તેના નીચા ભાવ એક હજાર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ત્રણ ત્રણ હજાર ને એકતાલીસ રૂપિયા સુધી જાય છે. પછી આવશે ધાનેરા, તો તેના નીચા ભાવ નવસો ચાલીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર બસો ને સિત્તેર રૂપિયા સુધી જાય છે. પછી અંજાર, તો તેના નીચા ભાવ ચોવીસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ત્રણ હજાર ને પચાસ રૂપિયા સુધી જાય છે. પછી આવશે કડી, તો તેના નીચા ભાવ એક હજાર ચાલીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર બસો ત્રીસ રૂપિયા સુધી જાય છે. પછી આવશે થરાદ, તો તેના નીચા ભાવ એક હજાર પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર એક છસો ને અગિયાર રૂપિયા સુધી જાય છે. પછી લખતર, તો તેના નીચા ભાવ આઠસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર બસો વીસ રૂપિયા સુધી જાય છે.
વિસનગર, તો તેના નીચા ભાવ નવસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ત્રણ હજાર પાંચસો રૂપિયા સુધી જાય છે. પછી આવશે પાટણ, તો તેના નીચા ભાવ એક હજાર પંદર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ત્રણ હજાર છસો રૂપિયા સુધી જાય છે. પછી આવશે હળવદ, તો તેના નીચા ભાવ એક હજાર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર છસો એંસી રૂપિયા સુધી જાય છે. પછી આવશે વિરમગામ, તો તેના નીચા ભાવ એક હજાર એકોતેર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર બસો ને પંચ્યાસી રૂપિયા સુધી જાય છે. પછી રાજકોટ, તો તેના નીચા ભાવ નવસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર છસો રૂપિયા સુધી જાય છે. પછી વાત કરીએ બોટાદની, તો બોટાદના નીચા ભાવ એક હજાર પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર સાતસો પચાસ રૂપિયા સુધી જાય છે. આ હતા એક સાથે છવ્વીસ માર્કેટિંગ યાર્ડના વરિયાળીના ભાવ ગુજરાતના હતા. માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ જાણવા માટે કોમેન્ટમાં માર્કેટિંગ યાર્ડનું નામ લખો.